મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પ્રખરતા શોધ કસોટી 2025માં અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. ગુજરાતના કુલ 1000 વિદ્યાર્થીઓમાં 14 વિદ્યાર્થીઓ બેલુર બર્ડ્સ છે. પ્રખરતા શોધ કસોટી 2025માં ગુજરાત રાજ્યમાં 11મા ક્રમે તથા મહુવા તાલુકામાં પ્રથમ રહી બેલુર બર્ડ્સે સિદ્ધિ હાંસલ કરી છે. 25/3/2025ના રોજ ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત રાજ્યકક્ષાની પ્રખરતા શોધ કસોટીનું પરિણામ જાહેર થયું, જેમાં બેલુર બર્ડ્સ અવ્વલ રહ્યા છે. 99.98 પીઆર સાથે બાંભણિયા યશે ગુજરાત રાજ્ય કક્ષાએ 11મું સ્થાન પ્રાપ્ત કર્યું છે તથા મહુવા તાલુકામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સાથોસાથ કુલ 14 બેલુર બર્ડ્સ ગુજરાત રાજ્ય કક્ષાએ ટોપ 1000માં પસંદગી પામ્યા છે. મહુવા તાલુકામાં પ્રથમ અને ગુજરાત રાજ્ય કક્ષાએ 11મા ક્રમ સાથે બાંભણિયા યશે 99.98 પીઆર પ્રાપ્ત કર્યા છે. રાજ્ય કક્ષાએ 27મા ક્રમ સાથે અર્જુન વાણિયાએ 99.96 પીઆર મેળવ્યા છે. રાજ્ય કક્ષાએ 51મા ક્રમ સાથે ભવ્ય ઝીંઝાળાએ 99.94 પીઆર મેળવ્યા છે. આ સાથે જયદીપ બારિયાએ 99.80 પીઆર તો મિલન ભારિયાએ 99.79 પીઆર મેળવ્યા છે. મિત રામે 99.73 પીઆર તો યશ મારુએ 99.98 પીઆર મેળવ્યા છે. જય બલદાણિયાએ 99.51 પીઆર તો તરુણ લાડુમોરે 99.49 પીઆર મેળવેલ છે. દેવ વાઘેલાએ 99.20 પીઆર તો દેવાંગ ઝીંઝાળાએ 99.20 પીઆર મેળવ્યા છે. ઋત્વિક વાળાકીએ 99.11 પીઆર તો ભવ્ય કપોપરાએ 98.90 પીઆર અને અવની સેતાએ 98.86 પીઆર મેળવ્યા છે. આમ ટીએસટી 2025માં ઉત્તમ પરિણામ મેળવવા બદલ બેલુર બર્ડ્સ, વાલીગણ, સ્ટાફગણ તથા બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર ડીસી લાડુમોર, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, RH Hadiya, x DYSP, Shaurya ચક્ર પુરસ્કૃત મંગળભાઈ શ્રી લાડુમોર, સંચાલક મંડળ વતી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પીએમ નકુમ, નિલેશભાઈ બી મકવાણા, દેવિનભાઈ એમ મકવાણા, અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ શુભકામના.